વડોદરા શહેરના ખોડિયારનગરના ન્યૂ વીઆઈપી રોડ વ્રજધામ સોસાયટીમાં રહેતા પાસઠ વર્ષીય દયાનંદ બાબુરાવ પવાર નામના દર્દીઓ ઓર્થો બી વન યુનિટમાં સારવાર હેઠળ હતા. તેઓએ સવારે પોતાનો દીકરો ઘરે ગયો હતો, તે દરમિયાન સર્જિકલ બિલ્ડિંગમાં પહેલા માળે ડી વન વોર્ડમાં સ્પેશિયલ રૂમની બારીમાંથી કૂદકો માર્યો હતો. સદનસીબે દર્દીનો આબાદ બચાવ થયો હતો. હાલમાં સયાજી હોસ્પિટલમાં વોર્ડમાં આવેલા સ્પેશિયલ રૂમને તાળા લગાવી દેવામાં આવ્યા છે, જેથી કોઈ અંદર પ્રવેશી ચકાસણી ન કરે. આ રૂમ પર દિવ્ય ભાસ્કર પહોંચ્યું હતું અને જે બારીમાંથી કૂદકો માર્યો હતો તે જગ્યાનો તાગ મેળવ્યો હતો. આ જગ્યા પર એસટી યુનિટ માટે બારીના સળિયા કાપ્યા બાદ વર્ષોથી ફિટ ન કરતા દર્દીને મોકો મળ્યો હતો. આપઘાતનો પ્રયાસ કેમ કર્યો તે હજુ જાણવા મળ્યું નથી, ત્યારે હોસ્પિટલ તંત્રની બેદરકારી પણ છતી થઈ છે. આ અંગે સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું કે આ દર્દી અમર ઓર્થો વિભાગમાં સારવાર અર્થે આવ્યા હતા અને દર્દીએ સારવારવાળી જગ્યાએથી કૂદી આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી. દર્દીની સ્થિતિ હાલમાં સારવાર હેઠળ છે અને પોલીસ તપાસ ચાલુ છે, જેથી દર્દીની વિગત આપી શકું નહીં. આ દર્દી અકસ્માત કેસમાં સારવાર લઈ રહ્યો હતો. વધુમાં કહ્યું કે સેફ્ટી અંગેના પ્રશ્નને લઈ પીઆઈયુ વિભાગની જવાબદારી છે, તે બાબતે તેઓ જ ચોક્કસ જવાબ આપી શકશે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની થશે તો તેઓની સામે પણ જરૂર કરીશું. આ મેન્ટેનન્સ કામ પીઆઈયુ વિભાગનું હોવાનું કહી સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણ છટક્યા હતા. ત્યારે હવે આ દર્દીઓની સલામતી રામભરોસે હોય તેવું લાગી રહ્યું છે.
અમારા સર્જિકલ બ્લોકમાં ઓર્થોપેડિક વોર્ડના પહેલા માળેથી એક દર્દીએ જાતે બારીમાંથી ભૂસકો મારીને ઈજા પહોંચાડેલી છે પોતાના જાતને. આશરે પાસઠ એક વર્ષના ઉંમર છે. આ બાબતે અમે પોલીસને જાણ કરેલી છે અને પોલીસ તપાસ ચાલુ જ છે. દર્દીને એમના એક્સિડન્ટ કેસના અર્થે સારવાર અર્થે દાખલ કરવામાં આવેલો.
સાહેબ, કૂદવાનું કારણ કંઈ?
એ જાણવા મળેલ નથી, પણ પોલીસ તપાસ ચાલુ છે. પોલીસની તપાસમાં જે કારણ હશે એ બહાર આવશે.